તો લેડીઝ માટેના બોરિયા, બકલ ને બધી વસ્તુ અહીંયા મળી જાય, જોઈ શકો છો. નેલ પોલિશ છે, ત્યારબાદ આઈ લાઇનર અને બધું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે અલગ અલગ પ્રાઇસ રેન્જમાં. તો અહીંયા ભાઈ તમને કપડાઓનો ખજાનો જોવા મળશે, એટલે જેને ભાઈ કપડાં લેવા હોય લેડીઝ અને જેન્ટ્સનું જોરદાર કલેક્શન અહીંયા ભાઈ બધું મળી જવાનું છે. અલગ અલગ બધી વેરાયટીવાળી તમને ડિજિટલથી માંડીને બધી જ વોચ તમને અહીંયા ભાઈ મળી જવાની છે. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો 60 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. 60 છે, 80 છે, 150, અલગ અલગ રેટના ભાઈ બધી જ વોચનું કલેક્શન ભાઈ અહીંયા તમને મળી જવાનું છે. તો અહીંયા તમને ભાઈ બાળકો માટેના જે સોફ્ટ ટોય છે બધા તમને અહીંયા મળી જવાના છે. પ્રાઇસની આપણે વાત કરીએ તો પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
150ના બેથી થતી હોય.
ઓકે, 150 રૂપિયાના બે.
સ્ટાર્ટિંગ બધી અલગ અલગ રેટ હોય છે. 400 વાળું હોય, 500 વાળું હોય, 1000 વાળું હોય, 800 વાળું હોય, એવું કોઈ ફિક્સ નથી હોતું.
ઓકે,
એટલે કે બધી ક્વોલિટી અલગ અલગ હોય છે.
બરોબર, અલગ અલગ જોઈ શકો છો. આવા મોટા બેગ છે એ પણ અહીંયા મળી જશે. રેટ ચાલુ થઈ જાય છે 200 રૂપિયાથી. અલગ અલગ રેટના અલગ અલગ બેગ તમને અહીંયાથી ભાઈ આ શોપમાંથી તમને મળી જશે. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના આજના નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદના ફેશન સ્ટ્રીટ લાલ દરવાજાવાળા અને એની એક્ઝેક્ટ બાજુમાં તમને ભાઈ દેખાતું હશે આ છે અમદાવાદ ફેશન સ્ટ્રીટ નહેરુનગરવાળા માર્કેટમાં. માર્કેટની આપણે વાત કરીએ ને તો જ્વેલરી છે, કપડાં છે, ત્યારબાદ વાત કરું તો ઘણી બધી એસેસરીઝ, હોમ રિલેટેડ બધી જ વસ્તુ આ માર્કેટમાં આપણને મળી જાય છે. ચપ્પલ છે, ત્યારબાદ બૂટ ચપ્પલની વાત કરીએ, કપડાની વાત કરીએ, જ્વેલરીની વાત કરીએ અને અહીંયા તમને ભાઈ દેખાતા હશે ફૂડના પણ ઘણા બધા સ્ટોલ લાગેલા છે. મેરેજ સિઝનના પણ હવે ગણતરીના દિવસો બાકી છે ભાઈ, મેરેજની શોપિંગ કરવાની બાકી હોય, ઉનાળો પણ આવી રહ્યો છે. જો તમારે ભાઈ ટી શર્ટનું કલેક્શન ને શર્ટ બર્ટ લેવા હોય ને તો ભાઈ પહોંચી જજો માર્કેટમાં. હવે સીધા આપણે જઈએ છીએ અંદર. એ પહેલાં હું તમને લોકેશનની વાત કરી દઉં ને તો આ બાજુ તમને દેખાતું હશે આ છે અમદાવાદ ગાંધીનગરનો હાઈવે જે તમને દેખાઈ રહ્યો છે. અને થોડું થોડું ઝૂમ કરીશું ને આપણે અહીંયાથી તો તમને દૂર દેખાતું હશે એ છે ગોતાનો જે બ્રિજ. ગોતાના બ્રિજથી આ એક્ઝેક્ટલી અડધોથી હાર્ડલી અડધો કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલ છે. અને એક્ઝેક્ટ સામેની વાત કરીએ ને તો મારુતિ સુઝુકી એરેનાનો જે શોરૂમ છે ને એની એક્ઝેક્ટ સામે ભાઈ આપણને આ માર્કેટ મળે છે. તો અંદર જઈએ છીએ આપણે એને કયા પ્રાઇઝમાં શું વસ્તુ મળે છે. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ બહુ સસ્તું અને સારી સારી વસ્તુઓ મળે છે. તો ચાલો અંદર જઈએ છીએ, બધી જ વસ્તુ આપણે પ્રાઇસ સાથે તમને જણાવું. ચાલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ. તો આ માર્કેટનું ભાઈ એન્ટ્રન્સ છે, એની એક્ઝેક્ટ બહારની બાજુ ભાઈ આ પ્રમાણેનું ભાઈ અહીંયા ભાઈ ચપ્પલનું કલેક્શન અહીંયા જોવા મળે છે. લેડીઝ ચપ્પલ છે, ત્યારબાદ બાળકોના સેન્ડલ છે, ચપ્પલ છે, આ મોજડી છે, બધું કલેક્શન અહીંયા ભાઈ મળી જાય છે. પ્રાઇસની વાત કરીએ ને તો અંકલનું એવું કહેવું છે કે ભાઈ 200 રૂપિયામાં કોઈ પણ તમારે લેવું હોય ને તો પ્રાઇસ બધાની સેમ છે, 200 રૂપીસ, એટલે કે 200 રૂપિયામાં કેટલી બધી વેરાયટી છે. દૂર દૂર સુધી તમને ભાઈ દેખાતું હશે. જો ચપ્પલ અને આગળ તમને શૂઝ પણ તમને બતાવું.
તો જોઈ શકો છો તમે, સ્પોર્ટ્સ શૂઝમાં પણ ઘણી બધી વેરાયટી છે. ભૈયા, સ્પોર્ટ્સ શૂઝની શું છે પ્રાઇસ? 500 અને 600 અલગ અલગ રેટ છે ભાઈ, અલગ અલગ ક્વોલિટી જોઈ શકો છો. એમાં પણ સ્પોર્ટ્સ શૂઝમાં ઘણા બધા કલર ઓપ્શન પણ મળી જવાના છે. સામેની બાજુ આપણે ચપ્પલમાં ઘણી બધી વેરાયટી જોઈ, તો એની એક્ઝેક્ટ બહાર, જો માર્કેટની એક્ઝેક્ટ બહારની બાજુ પણ આ ભાઈનો એક સ્ટોલ લાગેલો છે કે જ્યાં તમને ભાઈ વોચ, ઘડિયાળમાં ઘણું બધું કલેક્શન અહીંયા મળી જવાનું છે. બાળકોની છે, લેડીઝની છે, જેન્ટ્સની છે, અલગ અલગ બધી વેરાયટીવાળી તમને ડિજિટલથી માંડીને બધી જ વોચ તમને અહીંયા ભાઈ મળી જવાની છે. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો 60 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. 60 છે, 80 છે, 150, અલગ અલગ રેટના ભાઈ બધી જ વોચનું કલેક્શન ભાઈ અહીંયા તમને મળી જવાનું છે આ ભાઈના ત્યાં. એની એક્ઝેક્ટ બાજુમાં આપણે વાત કરીએ તો લેડીઝ માટેના બોરિયા, બકલ ને બધી વસ્તુ અહીંયા મળી જાય. જોઈ શકો છો જ્વેલરીમાં. એનો પણ આગળ રેટની વાત કરીએ તો 20 રૂપિયા, 30 રૂપિયા, અલગ અલગ રેટમાં ભાઈ અલગ અલગ વસ્તુ મળી જવાની છે. જોઈ શકો છો ભાઈ, જોરદાર કલેક્શન છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં પણ જોઈ શકો છો ભાઈ, જો નેલ પોલિશ છે, ત્યારબાદ આઈ લાઇનર અને બધું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે અલગ અલગ પ્રાઇસ રેન્જમાં. અને નાના બાળકો માટે પણ જોઈ શકો છો કે આ બધી જે હેર પિન છે ભરાવાની એ પણ અહીંયા મળી જાય છે. તો અહીંયા તમને ભાઈ બાળકો માટેના જે સોફ્ટ ટોય છે એ બધા તમને અહીંયા મળી જવાના છે. પ્રાઇસની આપણે વાત કરીએ તો પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? ઓકે, 150 રૂપિયાના બે. તમારે કોઈ પણ લેવું હોય લઈ શકાય ને અલગ અલગ. તો જોઈ શકો છો ભાઈ, કેટલા બધા કેરેક્ટર્સ અહીંયા તમને અવેલેબલ છે. મંકી છે પાછળ, ત્યારબાદ આ મિકી માઉસ છે, આ ટાઈગર છે, પાંડા છે, આ જીરાફ છે. કોઈ પણ તમારે ભાઈ અહીંયાથી લેવું હોય ને તો પ્રાઇસ રહેવાની છે ભાઈ 150ના બે. તો આપણે ભાઈ પહોંચી ગયા છે એક શોપ પર. તો કેમ છો સર?
બસ મજામાં.
તો આપણા ત્યાં શું કલેક્શન મળી જશે?
Shirt, T shirt, jeans, coat set, jeans વગેરે, શોર્ટ્સ, કેપરી, ટ્રેક્સ.
અને આપણે પ્રાઇસની વાત કરીએ તો કયા રેટથી આપણે શરૂ થઈ જાય છે રેટ?
200થી સ્ટાર્ટ છે, 300, 500 સુધી વેરાયટી મળી શકશે.
બરોબર, બતાવજો ને સેમ્પલ.
હા, ટ્રેકમાં બતાવી દઉં, સારામાં સારી વેરાયટી આવશે, બેસ્ટ વેરાયટી આવશે. આ ટાઈપની વેરાયટી છે ટ્રેકમાં, ક્વોલિટી એક નંબર આવશે. લો. આ સારામાં સારું કલેક્શન છે, ઓનલી 300.
ઓનલી 300 રૂપિયામાં ને?
ઓનલી 300.
અને ટી શર્ટમાં આપણે વાત કરીએ તો આજે આ બાજુ જે કોલર પટ્ટીવાળી જે બધી લાગેલી છે એની શું રેટ રહેશે?
ટી શર્ટમાં એક આ બરાબર, આ 250, 250, બહુ સારી વસ્તુ છે.
250, 250માં. બરોબર, ઓકે
આમાં કલર મળી જશે, ત્રણ કલર મળશે.
ઓકે, ત્રણ કલર પણ આમાં મળી જશે. આ બ્લેક કલર છે, એના સિવાય બીજા કયા કયા કલર આવશે?
ગ્રે કલર આવશે અને એક બ્લુ કલર આવશે, બંને સારી વેરાયટી છે, બતાવી દઉં, મસ્ત છે.
બરોબર.
અને કપડામાં ફૂલ ગેરંટી, ક્યાંય બી થાય તો પીસ ટુ પીસ રિટર્ન.
અને હાફ સ્લીવની જે ફૂલ સ્લીવની બધી મળી જશે?
બધી મળી જશે વળી.
આ બધી સારું સારું કલેક્શન છે, મસ્ત છે.
ઓકે, અને પાછળની બાજુ આ જીન્સના જે જેકેટને લાગેલા છે એની પ્રાઇઝિંગને કેટલી રહેશે?
બસ આ આવશે તમને 500, 500 રૂપિયા, ઓનલી 500.
500 રૂપિયામાં.
બધો આમાં પણ ઘણા બધા કલર્સ છે.
ઓકે, અને લેડીઝ વેરમાં આપણે ત્યાં શું મળશે?
લેડીઝમાં અંદર ઘણું બધું ગાર્મેન્ટની દુકાનો છે, લેડીઝની કુર્તી છે, હેરમ છે.
અને આપણે આજે માર્કેટના ટાઈમિંગની વાત કરીએ તો કેટલો રહે છે ટાઈમિંગ?
સવારે 11થી રાત્રે 12,
સવારે 11 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી.
રાત્રે 12 વાગ્યા સુધી.
તો ફાઇનલી ભાઈ અંદર આપણે આવી ચૂક્યા છીએ અને અંદર પહેલા સ્ટોલમાં ભાઈ કેપનું જોરદાર કલેક્શન અહીંયા ભાઈ બધા અલગ અલગ કલર ઓપ્શન સાથે અહીંયા મળી જવાનું છે. બટ થોડા સમયમાં ભાઈ ઉનાળો આવી જશે, કાળઝાળ ગરમીમાં આ કેપમાં જોઈ શકો છો અલગ અલગ કલર ઓપ્શન ભાઈ અહીંયા મળી જવાના. તો આપણે પ્રાઇઝની આપણે વાત કરીએ ને તો આ કેટલી કિંમત છે આ કેપની?
100 रुपये।
કોઈ પણ
100 रुपये।
તો જોઈ શકો છો ભાઈ 100 રૂપિયામાં. અને આ સિવાય આ જે નાના બાળકોના આજે બધા લાગેલા છે કપડાં, તો એની કેટલી પ્રાઇસ રહેશે? હે, 150નું બે કોઈ પણ. તો આ ઉપરની બાજુ ભાઈ લાગેલા જે ચિલ્ડ્રન વેર જોઈ શકો છો, તો એની પ્રાઇઝિંગ છે ભાઈ 150ના બે. તો આપણે ભાઈ એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છીએ, ત્યાં તમારે હાથ પગના મોજા છે અને બાળકોનું જો લેગીસ ને બધું અહીંયા બધું મળી જાય છે.
बोलो 100 रुपये के दो आता है, 50 ની એક.
તો સર આપણા ત્યાં શું શું વસ્તુ મળી જાય છે?
મોજા મળે છે, બનિયાની ચડ્ડી મળે છે, बच्चों के लेंगी मिलता है, टी शर्ट टॉप मिलते हैं।
બરોબર છે. તો આપણા પ્રાઇસ ક્યાંથી ચાલુ થઈ જાય શરૂઆત?
प्राइस 100 रुपये से 50 रुपये है।
બતાવો ને બધી અલગ અલગ વેરાયટી વાળો.
100 रुपये की तीन जोड़ी मोजा आता है एंकल में, तीन जोड़ी।
100માં કેટલા મોજા આવશે? ત્રણ જોડી. જુઓ કેટલા બધા કલર છે ભાઈ, 100માં ત્રણ જોડી તમને મોજા અહીંયાથી તમને મળી જાય છે.
हाँ,
અને આ જે છોકરાઓની બાળકોની જે લેંગી છે
ये 100 रुपये की चार आती है,
આ 100 રૂપિયાની ચાર. જો એમાં પાછા ઢગલો કલર ભાઈ મળી જવાના, લાલ, પીળો, વાદળી બધા ભાઈ કલર. અને ઉનાળો આવી રહ્યો છે તો તમારે આ સ્લીવલેસ લેવી હોય ને ટી શર્ટ એ પણ તમને અહીંયા ભાઈ મળી જશે. આની પ્રાઇસ કેટલી રહેશે?
ये यानी 80 रुपये।
એકના
हाँ, 150 रुपये के दो मिलेगा।
આખી પેર આવશે?
हाँ, पेर આવશે
આખી પેર આવશે તમારે. આ ચડ્ડી અને આ પ્રમાણેની ભાઈ સ્લીવલેસ ટી શર્ટ છે. પ્રાઇસ 80 રૂપિયામાં ભાઈ તમને મળી જશે.
80।
એટલે ટૂંકમાં કહીએ ને તો 150માં બે મળી જશે. પછી આ સિવાય બીજું શું મળશે આપણા ત્યાં?
100 रुपये की चार चड्डी मिलશે बच्चों की।
બરોબર છે. બાળકો માટેના આવા ભાઈ શોર્ટ્સ તમને અહીંયા ભાઈ મળી જવાના છે. પછી આ રૂમાલ છે, હાથ રૂમાલને એની પ્રાઇઝિંગને કેટલી રહે?
ये ना 30 रुपये का एक है, 100 रुपये के चार मिलेगा।
30 રૂપિયાનો એક અને 100 રૂપિયાના ચાર.
हाँ, 100 के चार।
અને આ નાના બાળકોની આ જે કેપ લાગેલી છે,
कैप पे બધું મિલ જાય, कैप मिल जाए।
હે તો કિતને પ્રાઇસ કિતના રહેગા?
ये 60 रुपया।
આ 60 રૂપિયામાં ભાઈ તમને અહીંયા કેપ પણ મળી જવાની છે. અને આપણે જે સ્ટોલ જે છે આ દુકાન, એનો જે નંબર કયો છે?
નંબર
સ્ટોલ કા નંબર?
અહીંયા એફ ગલીમાં છે, ડી મોલ કે આગે.
ઓકે, એફ ગલીમાં જો એન્ટ્રન્સથી એક્ઝેક્ટ બાજુમાં ભાઈનો સ્ટોલ મળી જશે, તો ત્યાંથી પણ તમે ભાઈ આ બધી વસ્તુની ખરીદી અહીંયા કરી શકો. તો ભાઈ આપણે ફરતા ફરતા એક સ્ટોલ ઉપર આપણે પહોંચી ગયા છો. કેમ છો સર?
બસ મજામાં.
આપનું સૌપ્રથમ તો નામ જણાવી દો આપણું, અને આપનો આ જે સ્ટોલ છે કઈ લાઇનમાં લાગેલો છે?
मेरा नाम हितेश कुमार है। ये जी लाइन में चौथी दुकान है।
ઓકે, આ જી લાઇન છે, તમને દેખાતી હશે, એમાં ચોથી દુકાન આ સરની છે. તો આપણા ત્યાં શું શું કલેક્શન મળી જાય
મારે પાસે જો એક તો નાવાના રૂમાલ બીજા મળી જશે.
બતાવજો ને. નાવાના રૂમાલમાં
જો કોટનના એક આવી જશે આ ટાઈપના 100ના બે આવશે.
100ના બે આવશે ને?
હા,
બરોબર.
તો જુઓ ભાઈ, અને આમાં કલર ઓપ્શન એવું તો આવશે ને પાછું?
બધા મળી જશે. જો આ ટાઈપના કલર બીજા ઓર બહુ બધા ઓપ્શન છે.
ઓકે, આટલા ઢગલો ભાઈ કલર છે. જો પિંક છે, ત્યારબાદ અહીંયા ઓરેન્જ કલર છે, યલો છે ભાઈ, અલગ અલગ ચેક્સ વાળા છે. જે નીચેની બાજુ પણ ઘણું બધું કલેક્શન છે રૂમાલમાં. અને આ જે તમે હોલ્ડ કર્યો છે એની શું રેટ છે આ?
બાકી જો એક હેવી મેં જોઈએ તો હેવીમાં જોઈએ. એક્સપોર્ટના ટોવલ આવશે મસ્ત સારા વાલા, મખમલ ટાઈપના કાપડ આવે, એ 250ના આવશે એક.
અને આનું રેટ કેટલો રહેશે? 250નો એક સિંગલ પીસ 250 રૂપિયાનો મળશે ને? બરોબર, ઓકે.
ક્વોલિટી મતલબ કલર જોઈએ તો ઓર બહુ બધા કલર મળી જશે.
અને આ સિવાય આપણા ત્યાં બીજું શું શું કલેક્શન મળે છે? આ રૂમાલ છે એના સિવાય?
ઓર બાકી જો ચાદર બીજી મળી જશે.
બરોબર છે. અને એનું પ્રાઇઝિંગ કહેતા રહેજો કે કેટલું રહેશે.
ચાદર જો સિંગલ બેડની જોઈએ 300નો જોટો આવી જશે. બાકી ડબલ બેડની જોઈએ 400ની એક આવી જશે.
300 રૂપિયા. ઓકે ઓકે, બરોબર.
હા, બાકી નેપકિન બીજા બધું એ પગલુંસને જોઈએ પગલુંસની આવી જાય.
અને ઓકે, હેન્ડ નેપકિન પણ અહીંયા તમને મળી જવાના છે. બધું જ કલેક્શન છે.
એક જો અનટાઈપના આવશે
અને આ પગ લૂછણિયા પણ જુઓ તમે આ.
એ ટાઈલ્સમાં છોડી જશે.
અને પગ લૂછણિયાની કિંમત કેટલી છે?
બે 250ના બે આવશે ભૈયા.
250ના બે આવશે. જો અહીંયા લાગેલા છે, એક આ બાજુ પણ છે અને એક સામેની બાજુ પણ લાગેલું છે.
હા, જો કલર જોઈએ બહુ બધા કલર આવી જશે.
અને એન્ટી સ્લીપરી આવશે, એટલે ભાઈ તમારી જો ટાઇલ્સમાં તમે લગાવશો ને તો લપસશો પણ નહીં. જુઓ ભાઈ, કલર ઓપ્શન પણ ઘણા બધા છે. અને આનું એકવાર સર રેટ રિપીટ કરી દેજો, કેટલો રહેશે?
રેટ મતલબ
આની કિંમત કેટલી રહેશે આ?
એ 250ના બે આવશે.
250ના બે તમને આ મળી જશે આ સ્ટોલ પર, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજે લાલ દરવાજા અને નહેરુનગરવાળા માર્કેટની આપણે વાત કરીએ ને તો ઘણા બધા સ્ટોલો આપણે જોયા, પણ મેજોરિટીની વાત કરું ને તો અહીંયા ભાઈ તમને કપડાઓનો ખજાનો જોવા મળશે. એટલે જેને ભાઈ કપડાં લેવા હોય લેડીઝ અને જેન્ટ્સનું જોરદાર કલેક્શન અહીંયા ભાઈ બધું મળી જવાનું છે. તમે ડાબી બાજુ જોશો, અહીંયા જમણી બાજુ પણ તમને દેખાશે, બધી જ જગ્યાએ તમને બાળકોના, લેડીઝ જેન્ટ્સના બધા કપડામાં ભાઈ ખજાનો અહીંયા તમને જોવા મળી જવાનો છે. તો આપણે આ સ્ટોલ પર પહોંચી ગયા છીએ કે જ્યાં તમને ભાઈ શૂઝનું જોરદાર કલેક્શન, અહીંયા તમને સ્પોર્ટ શૂઝ લેવા હોય, ફોર્મલ છે, બધું કલેક્શન અહીંયા ભાઈ દૂર દૂર સુધી તમને દેખાતું હશે. તો સર શું નામ છે આપનું?
भाई यार मेरे को खोटी उलझनों में डाल दिया।
શું નામ છે આપનું સર?
જય જય રાજપૂત.
બરોબર. તો આપનું આજે કઈ લાઇનમાં સ્ટોલ લાગેલો છે?
H line H.
S લાઇનમાં સ્ટોલ લાગેલો છે. તો આપણે ત્યાં શૂઝમાં કયા રેટથી આપણે ચાલુ થઈ જાય છે?
સ્ટાર્ટિંગ બધી અલગ અલગ રેટ હોય છે. 400 વાળું હોય, 500 વાળું હોય, 1000 વાળું હોય, 800 વાળું હોય, એવું કોઈ ફિક્સ નથી હોતું.
ઓકે,
એટલે કે બધી ક્વોલિટી અલગ અલગ હોય છે, ક્વોલિટી કલેક્શનના હિસાબે થાય બસ.
બરોબર, અલગ અલગ છે. તો આ સ્પોર્ટ, બરોબર, તો સ્પોર્ટ શૂઝમાં બતાવજો ને એક બે સેમ્પલ કેમના રહેશે.
સ્પોર્ટ્સની અંદર વધારે વધારે બેસ્ટ આ ક્વોલિટી છે, જોઈ લો, એકદમ રફ એન્ડ ટફ આવે.
ઓકે
આ શું જેટલું યુઝ કરવું એટલું કરી શકો છો તમે. આની અંદર કોઈ પ્રોબ્લેમ ક્રિએટ નહીં.
ઓકે, તો આનો રેટ કેટલો રહેશે?
600 રૂપિયાનું આવે આ.
600 રૂપિયાનો આવશે ને? બરોબર, ઓકે. પછી એ સિવાય પણ સ્પોર્ટ્સમાં બીજું કોઈ યુનિક, કોઈ લેટેસ્ટ ટ્રેન્ડિંગ ચાલતું હોય એવું કોઈ કલેક્શન બતાવજો.
બાકી સ્પોર્ટ્સની અંદર પછી યુનિક લેટેસ્ટ પેટર્ન, લેટેસ્ટની અંદર એક આ છે, જો હાલમાં સોલ કાચ સોલ આવે, રફ એન્ડ ટફ ચાલવાવાળી વસ્તુ, બાકી જોવું ના પડે.
ઓકે, અને આનો જે રેટ છે કેટલો રહેશે?
આ 900 રૂપિયાનું આવે.
900 રૂપિયાનો રહેશે.
હા.
પછી આ જે લોફર શૂઝ જે લાગેલા છે એનો રેટ ક્યાંથી શરૂ થઈ જાય?
લોફર્સની અંદર એક આ ડ્રાઇવિંગ સોલવાળી હોય છે, વધારે બેટર આવે. આ સિલાઈ સોલવાળી હોય, આ વોટરપ્રૂફ હોય એકદમ જ, કોઈ જાતની પ્રોબ્લેમ ક્રિએટેડ ના થાય.
ઓકે
લોફર અત્યાર સુધીમાં કોઈ આવી અવેલેબલ હોય જ નહીં. કોઈ જગ્યાએ બી તમે લેવા જાઓ, શોરૂમમાં બી તમને આવી ન મળે જોવા માટે.
ઓકે, બરોબર.
શોરૂમવાળા બી આવી રીતના નથી બતાડતા.
અને પ્રાઇસની આપણે વાત કરીએ તો ક્યાંથી શરૂ?
પ્રાઇસ 550 રૂપિયાની પડે, ઇનફમાં ઇનફ નહીં બચ્ચું કાંઈ.
550 રૂપિયાથી થઈ જશે.
ઓકે, અને આ બાજુ જે ફોર્મલ શૂઝને લાગેલું છે એમાં?
આગે ફોર્મલ્સની અંદર બી બધી અલગ અલગ રેટની હોય છે. ફોર્મલની અંદર શાઇનિંગવાળામાં તમે લ્યો તો શાઇનિંગવાળું એ અલગ રેટનું આવે. શાઇનિંગ મટીરિયલ આને કહેવાય, બટ આ લેધર મટીરિયલ છે. લેધર મટીરિયલ એ બધામાં તમારે કલર કોમ્બિનેશન શૂટ કરી શકો છો તમે.
બરોબર. ભાઈ, ઘણું બધું કલેક્શન અહીંયા ભાઈ મળી જવાનું છે. અને ઉનાળો આવે છે ને તો આ પ્રમાણે જો તમારે ઘરમાં પહેરવા હોય ને તો સ્લીપર પણ અહીંયા મળી જવાના.
સ્લીપર છે, ચંપલ છે, બધું જ છે.
સ્લીપર છે, ચપ્પલ છે, અલગ અલગ રેટમાં. હા, સ્લીપર ચપ્પલમાં કયા રેટથી ચાલુ થઈ જાય?
સ્લીપર 300 વાળી બી છે, 250 વાળી છે, 200 વાળી છે, 350 વાળી ચંપલો છે.
બરોબર. ટૂંકમાં કહીએ ને તો 200 રૂપિયાથી ભાઈ રેટ ચાલુ થઈ જાય છે. તો અલગ અલગ વેરાયટી, અલગ અલગ રેટમાં તમને ભાઈ આ માર્કેટમાં તમને મળી જશે.
તો આ કોઈને બી લેવું હોય, આવતા રહેવાનું જેડી ફૂટવેર. કોઈને બી તમે પૂછી લ્યો આખા માર્કેટની અંદર.
ફરતા ફરતા આપણે ભાઈ એક શોપમાં આપણે પહોંચી ગયા છે. તો સર, કેમ છો?
બસ મજામાં.
સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો.
મારું નામ અજય વરાવકર છે.
બરોબર છે. અને આપની આ જે સ્ટોલ છે એ કઈ રોમાં લાગેલી છે?
આ એચ રો છે, છેલ્લી લાઈન છે.
ઓકે, છેલ્લી લાઈનમાં.
એ ટુ લઈને એચ સુધી આપણી લાઈન છે અહીંયા.
ઓકે, બરોબર.
એટલે બધા અલગ અલગ ડિવિઝન છે.
ડિવિઝન, બધા અલગ અલગ વિભાગો છે
હા, કુર્તી છે, પછી નાના બાળકોનું છે, પછી ચણિયા ચોળી છે, પછી શૂઝ છે.
લેડીઝ માટે. ઓકે, બરોબર
એ રીતે દરેક વિભાગ છે અલગ અલગ એ રીતે અંદર.
બરોબર. ને એપ્રોક્સિમેટલી કેટલા સ્ટોલ હશે આપણા આખા જે માર્કેટમાં?
આમાં હશે 600 જેટલા તો સ્ટોલ હશે, 550 પ્લસ.
ઓકે, એટલે 500 પ્લસ સ્ટોલ એક જ જગ્યાએ. એકમાત્ર ભાઈ અમદાવાદનું એવું માર્કેટ છે કે જ્યાં તમને 500થી પણ વધારે સ્ટોલો જોઈ શકો છો.
હા,
તમને સરાઉન્ડિંગ વ્યૂ તમને બતાવું તો તમારે બધા ઘણા બધા સ્ટોલ તમને અહીંયા ભાઈ જોવા મળી જવાના છે. બાળકોનું કલેક્શન છે, ત્યારબાદ લેડીઝની વાત કરીએ, જેન્ટ્સનું બધું કલેક્શન એક માર્કેટમાં મળી જાય છે. તો સરના ત્યાં મળે છે ભાઈ ચણિયાચોળી. સર, ચણિયાચોળીમાં આપણા રેટ ક્યાંથી ચાલુ થઈ જાય?
આપણે સ્ટાર્ટ થાય છે 1500થી લઈને 2000, 3000, 3,500, 4000 સુધીની, એટલી અલગ અલગ ક્વોલિટી ઉપર હોય છે, રેન્જ એવી રીતે હોય છે.
ઓકે, તો બતાવજો સેમ્પલ એમાં.
હવે આ તમે જોઈ શકો છો ઉપર, આ આપણે 3000ની રેન્જ છે.
હા હા, ઓકે, આ ફર્સ્ટ વાળી જે લાગેલી છે ને 3000ની.
હા, આ 3000ની રેન્જ છે. પછી એના પછી 2500 છે, એ હિસાબથી રેન્જ આવે છે.
ઓકે,
અલગ અલગ ક્વોલિટીના અલગ અલગ કાપડમાં હોય છે.
અને સામે જે પેલી ગ્રીન અને જે વ્હાઇટ લાગેલી છે આ બ્લેક, એનો શું પ્રાઇસ રહે?
હા, એ 2500 2500ની રેન્જ છે. થ્રી પીસ આવે છે આપણે, દુપટ્ટા, બ્લાઉઝ અને લહેંગા એવી રીતે આવે છે.
2500, થ્રી પીસ આવશે એમાં. ઓકે ઓકે, બરોબર છે. અને આ બાજુ જે લાગેલી છે?
આ ટીશ્યુ કાપડ આવે છે. આ આપણે આ 3500 છે.
ઓકે, આ બધી 3500 ને?
એટલે હા, એમાં એ સાડી પણ જે હોય છે ને, એ સાડી પણ હેવી કોસ્ટમાં આવે છે.
ઓકે, એટલે એઝ અ સાડી તરીકે વેર કરવું હોય તો પણ કરી શકાય, કોઈ ફંક્શનમાં ઘરમાં કંઈ પહેરવું હોય તો.
હા,
બરોબર છે, એટલે બંને રીતે યુઝ થાય, સાડી અને ચણિયા.
એવી રીતે. હા, આ એકચ્યુઅલી ઓલ સિઝન માટે છે, એટલે એવું નથી કે સેપરેટ નવરાત્રી માટેનું છે.
ઓકે,
લગ્ન માટે બી તમે યુઝ કરી શકો, કોઈ બર્થડે ફંક્શન હોય, કંઈ ગેટ ટુગેધર હોય, એમાં પણ તમે આવી રીતે યુઝ કરી શકો છો. એવી રીતે આ એવી રીતે એ પેટર્ન એવી રીતે છે.
બરોબર છે. અને આ જે આ પહેરાયેલું છે એનું પ્રાઇઝિંગ સર કેટલું રહે?
હા, આ 350, 3500.
3500માં જોઈ શકો છો. પર્સનલી તો ભાઈ મારો ફેવરેટ કલર છે બ્લેક. તમને કેવો લાગે છે કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને નજીકથી તમને વર્ક પણ બતાવું, ખૂબ સરસ વર્ક પણ આ કરેલું છે.
તો હવે ફરતા ફરતા આપણે આ એચ લાઇનમાં પહોંચી ગયા છે, જ્યાં તમે જોઈ શકો છો કે ભાઈ શૂઝમાં ઘણી બધી વેરાયટી અહીંયા જોવા મળે છે. પાછળની બાજુ તમને ઘણા સ્ટોલ જે દેખાઈ રહ્યા છે ચણિયાચોળીના. તો દિનેશભાઈ, આપ જે માર્કેટ છે આ નહેરુનગરવાળા લાલ દરવાજા માર્કેટ, એ વિશે આમ શું કહેવું છે તમારું?
હા હા હા, એવું કેવું છે કે નહેરુનગર અને લાલ દરવાજા માર્કેટ જે છે ને એ બધા કરતાં અલગ પ્રકારનું છે, કેમ કે અહીંયા લગભગ 400થી 500 સ્ટોલ આવેલા છે અને અહીંયા, હા, એક જ જગ્યા ઉપર.
હા જી, ઓકે, બરોબર, એક જ જગ્યાએ. હા,
અને અહીં અલગ અલગ ડિપાર્ટમેન્ટના અંદર અલગ અલગ તમને અહીંયા બધી વસ્તુ મળી જશે, જેમ કે નાના બાળકના કપડાં હોય, પછી બૂટ ચંપલ છે, પછી લેડીઝની ચણિયાચોળી છે, કુર્તી છે, પછી મોટા મોટા માણસોના કપડાં મળી જશે.
ઓકે, કપડાં છે, બરોબર, ઓકે, હા જી, બરોબર.
ટોટલી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે
અને આપણે કિંમતની વાત કરીએ ને તો 50 રૂપિયાથી ચાલુ થઈ જાય છે.
નજીવી કિંમતમાં, ખૂબ જ વ્યાજબી ભાવે તમને.
100-200 રૂપિયામાં તો તમને ઘણી બધી સારી સારી ક્વોલિટીવાળા કાપડની પણ આપણે વાત કરીએ ને તો ઉનાળો હવે આવી રહ્યો છે, તો તમને કોટનની જે ટી શર્ટ છે, પેન્ટ છે, એમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે. અને જીન્સના પેન્ટની ખાસ વાત કરીએ ને તો માત્ર 500 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. તો માર્કેટમાં ભાઈ આપણને ઘણા બધા આ પ્રમાણે જ્યાં જશો ને ત્યાં અલગ અલગ સ્ટોલ તમને જોવા મળશે અને આ પ્રમાણે તમને અલગ અલગ ગલી તમને જોવા મળશે. અહીંયાથી પણ તમે આવી શકો છો, અહીંયાથી પણ તમે આવી શકો છો. અલગ અલગ તમે એથી લઈને એચ સુધીની અલગ અલગ લાઈન તમને જોવા મળશે, જ્યાં તમને ભાઈ અલગ અલગ બધા સ્ટોલ અહીંયા જોવા મળે છે. અને આ પ્રમાણેનું બેનર તમને અમુક અમુક જગ્યાએ જોવા મળશે કે લેડીઝ જેન્ટ્સ અને બૂટ ચપ્પલનું જો તમારે લેવું હોય તો અહીંયાથી તમે જઈ શકો છો. અલગ અલગ સાઇનેજીસ અને એરો મારેલા તમને અહીંયા જોવા માર્કેટમાં મળી જશે. તો હવે માર્કેટમાં આપણે પહોંચી ગયા છીએ પાસ બેગ હાઉસમાં. અંદર જઈએ છીએ ભાઈ, બેગ્સનું જોરદાર કલેક્શન અહીંયા દેખાઈ રહ્યું છે. તો કેમ છો સર?
બહુ સારું.
સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો. નામ?
મારું નામ શમસુલભાઈ છે.
બરોબર. ને આપણે ત્યાં બેગનું જે કલેક્શન છે એમાં કયા રેટથી ચાલુ થઈ જશે પ્રાઇસ?
એ આપણે 200 સે સ્ટાર્ટ થાય છે.
બરોબર, ઓકે.
200, 250, 300, 350, આ સબ છે. 350 તક में આવી જાય આ વાળું વસ્તુ.
350 રૂપિયાનું છે ને?
આ 550 તક में આવી જાય આ વસ્તુ.
આ 500નું છે
550 સુધી में આવી જાય. ડબલ અસ્તરનું, double quality, double quality, double pocket, નીચા પર સબ અસ્તર, સિલાઈ વિલાઈ સબ મસ્ત આવે, ડબલ પોકેટ.
અને waterproof આપશે? બરોબર, ઓકે.
આ 400 સુધી તક में આવી જાય હેવીમાં.
આ 400 સુધીમાં આવી જાય, બરોબર છે.
અલગ સાડે પાંચ.
પછી
આ જો 350 में આવી જાય.
ઓ 350. તો પછી નાના
આ તો હા, 350 में આવી જાય.
બાળકોના એવા મળશે?
નાના બાલક વાળા બી મિલશે. આ ટાઈપમાં આવશે નાના બાલક વાળું.
બરોબર,
આ 300 સુધી में આવી જાય નાના બાળકમાં.
300 રૂપિયાનું છે, બરોબર, ઓકે.
હા, 200 સુધી તક આવી જાય.
આ 200 રૂપિયાના છે, ઓકે.
હા, 200 में આવી જાય.
આ સ્ટાર્ટિંગ રેન્જ છે ને, અહીંયાથી એ રેટ ચાલુ થાય 200 રૂપિયાથી, બરોબર.
સ્ટાર્ટિંગ છે 200માં.
પછી આ ઉપર જે લાગેલા છે બધા મોટા મોટા ટ્રાવેલિંગ જે બેગ
અમે સબ 350, 400, 450, 550 સબ વેરાયટી મિલી જાય તમારે હેવી.
350થી ચાલુ થઈ જાય, અલગ અલગ રેટના બધા તમને મળી જાય, બરોબર છે.
હા,
પછી આ લેડીઝ જે આ બેગ છે, હા, એનું પ્રાઇસ
આ સુધી 550 તક में આવી જાય આ ક્વોલિટીમાં.
550 છે, બરોબર.
550 में આવી જાય.
પછી લેડીઝના જે બેગ ને એવું અહીંયા મળશે?
ના, આપણે લેડીઝ વાળું નહીં, આપણા સબ ટ્રાવેલિંગ વાળા છે.
લેડીઝના નહીં મળે, બરોબર છે, ઓકે. અને આ ઉપર જે લાગેલા છે બધા હાર્ડ મટીરિયલ વાળા,
અચ્છા, આમાં 1800, 1900, 2200 2500 સુધી તક આવી જાય.
ઓકે, એટલે રેટ ચાલુ ક્યાંથી થશે આમાં?
આમાં 1800 સુધી થાય.
1800થી ચાલુ થશે અને 2000 2500 સુધી અલગ અલગ. અને આમાં કોઈ વોરંટી કે એવું આવશે?
2 વર્ષનું વોરંટી આવે છે, ચેનનું, બિલનું, ચક્કાનું, બસ.
બરોબર છે. અને આમાં કઈ કંપનીને એવું આવશે?
આમાં ફ્લાયમેટ છે, સ્કાયટેનનું છે, સફારી છે.
ઓકે, સફારી વફારી, એટલે બ્રાન્ડેડ બેગ પણ તમને લેવા હોય ને તો પણ તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો ભાઈ, ઘણું બધું કલેક્શન અહીંયા મળશે. લેડીઝ બેગ છે, ટ્રાવેલિંગ બેગ છે, ત્યારબાદ આ જેન્ટ્સ માટેના આવા જો તમારે પર્સ તમારે જોઈતા હોય એ પણ તમને અહીંયા મળી જશે. અને જો ટ્રાવેલિંગ માટે પણ જોઈ શકો છો આવા મોટા બેગ છે એ પણ અહીંયા મળી જશે. રેટ ચાલુ થઈ જાય છે 200 રૂપિયાથી, અલગ અલગ રેટના અલગ અલગ બેગ તમને અહીંયાથી ભાઈ આ શોપમાંથી તમને મળી જશે. એ લાઇનમાં આપણને શોપનું નામ છે ભાઈ ઓર્ડર નાવ, તો ત્યાં ભાઈ જ્વેલરીનું કલેક્શન સારું એવું અહીંયા મળી જાય છે. તો જોઈ શકો છો ભાઈ બેંગલ્સ છે, ત્યારબાદ આ જે હાથના જે કડા છે, આ બેંગલ્સમાં રેટને કેટલું રહેશે? આ બધા 200 વાળા છે. અને આ જે હાથના જે કડા છે એનો રેટ કેટલો કીધો? 300, 300 રૂપિયાનું છે. પછી આ જે મંગલસૂત્ર ને બધું જે છે એની શું રેટ રહેશે આ ઉપર?
હાથના 100 રૂપિયા, 150 રૂપિયા,
આ 100 રૂપિયા અને 150 રૂપિયા અલગ અલગ જો રેન્જવાળા તમને ભાઈ મળવાના છે. અને આ જે બંગડી છે બેંગલ્સ, એની પ્રાઇસ છે ભાઈ 150.
150માં છે. આ 30.
ઓકે, અને આ સિવાય પણ જોઈ શકો છો ભાઈ આ જે બેલ્ટ છે, ત્યારબાદ હેર પિન છે એ પણ અહીંયા તમને મળી જશે.
બીજી અંદર એરિંગ એરિંગ.
અને ઘણું એવું કલેક્શન છે, આખી શોપ છે. જો અંદરની બાજુ પણ હું તમને બતાવું છું તો ઇયર રિંગ છે એ પણ અહીંયા તમને 50 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અલગ અલગ બેંગલ્સમાં પણ જોઈ શકો છો. લગ્નના ચૂડા તમારે કરાવવા હોય એ પણ અહીંયાથી તમને થઈ જશે. ત્યારબાદ આવા નેકલેસ છે એ પણ અહીંયા તમને મળી જવાના છે. અને ઇયર રિંગ્સમાં તો જુઓ ભાઈ ખજાનો છે, ખજાનો. તો હવે માર્કેટમાં ભાઈ ફરતા ફરતા આપણે આ રમકડાની એક સ્ટોલ ઉપર આપણે પહોંચી ગયા છે કે જ્યાં તમને અલગ અલગ નાના બાળકોના જો ભાઈ ન્યૂ બોર્ન બેબી હોય, 2 વર્ષનો બેબી, 2 વર્ષ, 5 વર્ષના અલગ અલગ એજ માટેના તમામ રમકડા ભાઈ અહીંયા તમને મળી જવાના છે. તો કેમ છો સર? તો આપનું નામ સૌ પ્રથમ જણાવી દો.
મારું સાચેતન.
બરોબર, તો આપણા ત્યાં રમકડામાં રેન્જ જે છે એ ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય છે?
10 રૂપિયાથી ચાલુ થાય છે.
બરોબર, તો બતાવજો ને એમાં શું શું વસ્તુ મળશે આપણે ત્યાં રમકડામાં?
આ જે 10 રૂપિયાવાળી છે, આ 20 રૂપિયાવાળી છે, આ 20 રૂપિયા છે.
20 રૂપિયા છે. ઓકે,
આ ગાડીઓ છે બધી 20 રૂપિયા, 20 રૂપિયા.
20 રૂપિયામાં એમ ને?
હા, આ બંદૂક છે 50 રૂપિયા.
બરોબર, ઓકે. 50 રૂપિયાની છે બંદૂક.
પછી આ જે પટ્ટી છે 10 રૂપિયા, ખાલી
આના કેટલા કીધા તમે?
10 રૂપિયા.
માત્ર 10 રૂપિયામાં મળી જશે.
એ આ ગાડી છે 80 રૂપિયા.
80 રૂપિયામાં ભાઈ જો આવી ગાડી મળશે.
આ 20 રૂપિયા, આ 20 રૂપિયા.
અને પાછળની બાજુ આજે લાગેલા છે રમકડામાં અલગ અલગ શું રેટ રહેશે? આ રેકેટ ને બધું જે લાગેલું છે પાછળ?
આ બધા 80 રૂપિયા છે, 80 રૂપિયા છે, 100 રૂપિયા છે, 120 છે.
બરોબર, એટલે 10 રૂપિયાથી મેનલી ચાલુ થઈ જાય છે.
300, 500 સુધી, 500 સુધી મળી જાય, 500 સુધી મળી જાય.
તો કયા રેટ સુધી મળશે આપણે ત્યાં રમકડા? 500 સુધીના. અને બાજુમાં પણ જોઈ શકો છો ભાઈ, આ ગેમ ઝોન છે. તમારા સાથે જો નાનું બાળકને તમે લઈને આવ્યો ને તો અલગ અલગ તમારા જે ટ્રેન છે, પછી ત્યારબાદ જમ્પિંગ માટેનું છે. તો આમાં
કોઈ બી ટોઇન્સમાં બેસો એટલે 40 રૂપિયા છે.
કોઈ પણ ના,
કોઈ બી ના 40 રૂપિયા.
તો કોઈ પણ ના છે ભાઈ 40 એટલે કે 40 રૂપિયા. તો જોઈ શકો છો કે નાનો બેબી કેટલું એન્જોય કરી રહ્યો છે ટ્રેનમાં.
આ સિવાય પણ તમને આ લાલ દરવાજાવાળા માર્કેટમાં અને આ નહેરુનગરવાળા માર્કેટમાં ઘણા બધા સ્ટોલ તમને અહીંયા જોવા મળશે. બધા સ્ટોલ તો આપણે ના બતાવી શકીએ, પરંતુ જે મેઇન મેઇન સ્ટોલ હતા એ તમામ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો અવશ્ય તમે વિઝિટ કરજો અને જ્યારે પણ વિઝિટ કરો તો 3થી 4 કલાકનો સમય લઈને જજો, તો તમને માર્કેટ ફરવાની અને ખરીદી કરવાની પણ ખૂબ મોજ પડી જશે.
તો હોપ સો મિત્રો, માર્કેટ સિરીઝનો આ નહેરુનગરવાળા અને લાલ દરવાજાવાળા માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને તમારા માટે ભાઈ ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. જો તમને વિડીયો ગમે તો આગળના ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવા જ કોઈ ભાઈ માર્કેટના વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.